પારદર્શક વહીવટ આપી શકે એવા પેનલ અને એવા વહીવટકારો આજે આવી શકે એ ચૂંટણીનું મુખ્ય લક્ષ્ય હતું અને એટલા માટે જ આ ચૂંટણીની અંદર સ સવિશેષ સમારોહ જે મુખ્ય ફાળો અત્યારે જે છે એ આજની વિશ્વાસ પેનલ જંગી બહુમતીથી ચૂંટી રહી છે લોકોના વિશ્વાસના લીધે જ જીતી રહી છે પણ આમાં પેલા ફોર્મ ભર્યું ત્યારે ફોર્મ ભરવાની ચાલતી પ્રક્રિયા મુકેશભાઈ એક પોતે એક નોર્મલ સભાસદ તરીકે ચૂંટણીની અંદર ફોર્મ ભરી શકે એ એક નોર્મલ વસ્તુ છે પણ એમનું કોઈ ચૂંટણીમાં લડવું એવો કોઈ ઈરાદો હતો નહીં બધાએ બહુ સપોર્ટ કર્યો છે આપણને ચૂંટણી માટે બેંક જીતાડવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર એક તમે મહિલા તરીકે આમાં અર્બન બેંકમાં ડિરેક્ટર બન્યા છે ગુજરાતની બીજા નંબરની બેંક છે તો અત્યારે તમે શું મહેસૂસ કરી રહ્યા છો

પાંચ પારદર્શક વહેવાટ કરશે અને બેગને સમૃદ્ધ બનાવવા માટે પ્રયત્ન કરશે તો ચોક્કસ વિશ્વાસ છે અને એટલા માટે આ પેનલના ઉપર આટલો હેત વર્ષાય છે લોકોએ ચૂંટણીનું પરિણામ એવું લાગે છે ખરેખર લોકો પરિવર્તન માંગતા હતા લોકો અંતર અંતરથી પરિવર્તન માંગતા હતા ઘણા સમયથી લોકોની ઈચ્છા હતી પણ અનેક કારણોસર આ લોકોની ઈચ્છાને દબાવી રાખવામાં આવતી હતી અને પોતે લોકો જે સભાસદો ઈચ્છતા હતા એ સભાસદો એ ઈચ્છા કરતા હતા ઈચ્છા ના થાય એ માટે આ લોકો પ્રયત્ન કરતા હતા અને પ્રયત્ન કરી જાણી જોઈને સારા પરિવર્તન કરવાના લોકોને આગળ આવવા દેતા ન કરો સભાસદો જે વિશ્વાસ કહેવું છે તેના અમારા પર જે વિશ્વાસ ચૂક્યો છે તો આજે આ ચૂંટણી પરિણામ દિવસે હું બધા સભાસદોને ખાતરી આપું છું સૌથી પહેલું તો હું નસીબદાર છું કે મને આવા માતા પિતા મળ્યા છે પણ હું એ સાથે સાથે એ પણ કહીશ કે આ જે હું બેંકની ચૂંટણી લડ્યો છે એ મારી પોતાની લાયકાત ઉપર લડ્યો છું અને જે લોકોએ મને અમને સાથ સહકાર અને અમારામાં જે વિશ્વાસ પ્રગટ કર્યો છે એનું આ સીધું સુખદ પરિણામ છે અમારે જે બેંક ની અંદર જે કઈ વહીવટ હશે એને શોધી શોધીને એને અમારે દૂર કરવાની છે અને બેંક ને ફરીથી પ્રગતિના માર્ગે લઈ જઈ અને જે આપણું સ્થાન હતું એ અથવા એનાથી પણ આગળ લઈ જવાની અમારી ખાતરી રહેશે અને અમે એ દિશામાં ખૂબ કામ કરતા રહેશું લોકોનો સાથ સહકાર એક છે બીજું લોકોને ધ્યાનમાં આવ્યું છે કે કઈ જો બેંકમાં કઈ છે તો જ આ વાત થાય છે આરબીઆઈ ના ડિરેક્ટર નિમાવા એ પણ એક દેખીતી નિશાની હતી અને એના કારણે લોકોએ અમારામાં ભરોસો બતાવ્યો છે અમારી પેનલ એક સક્ષમ ઉમેદવારોની પેનલ હતી અને એટલા માટે લોકોનો સાથ સહકાર અમને મળી રહ્યો બેંકના સભાસદોએ વિશ્વાસ કેળવ્યો છે તમારી પર શું કહેશો તેના વિશે ને બેંકના સભાસદોનો ખૂબ ખૂબ અમારી પર વિશ્વાસ એમણે મૂક્યો છે અને અમે એમને ખાતરી આપીએ છીએ કે અમે વિશ્વાસને ચરિતાર્થ કરીશું ડોક્ટર જાગૃતિ પટેલ બેન બેંકમાં ડિરેક્ટર તરીકે હાલ તમે ફરજ બજાવી રહ્યા છો આજે અર્બન બેંકના આ ડિરેક્ટરો માટેની ચૂંટણી યોજાઈ પેટા ચૂંટણી તો એમાં જે આપની પેનલ વિજય દી બાબત આપ બસ અમારી પેનલ વિજય થવામાં એક થોડીક તૈયારી છે પરંતુ અમારો ઘોડો વિનમાં છે અને જાગૃત સભાસદ જે અઠાવન બ્રાન્ચ છે સમગ્ર ગુજરાત બોમ્બે સુધીની જે આ જે અર્બન બેંકની બ્રાન્ચિસ છે એના દરેક જાગૃત સભાસદોએ ખૂબ જ વિશ્વાસ મૂક્યો છે વિશ્વાસ પેનલની અંદર અને અત્યારે હાલ અમે જે વિશ્વાસ પેનલના

અમે શિક્ષણ લર્નની શરૂઆત કરીશું અને આ બેંક એ ગરીબોની છે ગરીબો એટલે કે જે ખેડૂતો છે ખેડૂતોના પરસેવાનો પૈસો છે થાપણદારો છે આ સૌને ન્યાય મળે ખૂબ સારું ડિવિડન્ડ સાથે આ બેંકનો ખૂબ વિકાસ થાય ગુજરાતની મલ્ટી શેડ્યુલ બેંકમાં અત્યારે હાલ એનો જે ક્રમ છે એનાથી પણ ઉપરનો ક્રમ લઈ જવા માટે અમે ખૂબ મહેનત કરીશું અને આપ સૌના માધ્યમથી દરેક જાગૃત સભાસદનો અમે વિશ્વાસ પેનલ પેનલવાતીએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આપે બહુ સારો પ્રશ્ન કર્યો મહિલાઓ તરફથી મહિલાઓ માટે જે એમએસએમ ઇ છે ને કે લઘુ ઉદ્યોગો છે એના માટે અમે એને ખૂબ ઓછા વ્યાજની એક લોન એને પ્રાપ્ત થાય નાના નાના ઉદ્યોગો થાય અને અમારી એક એક મહિલા ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત જ્યાં જ્યાં અમારી બ્રાન્ચ છે ત્યાં અમારી દરેક મહિના મહિલા આ બેંકનો લાભ લે અને એ પોતે સ્વનિર્ભર બને આત્મનિર્ભર બને અને અમારો ઉદ્દેશ્ય છે અમારો ગુજરાત મજબૂત બને અમારો દેશ મજબૂત બને આ ઉદ્દેશ્ય સાથે અમે ચાલીએ છીએ જે જુટ જેટલું લાગી રહ્યું છે કે ખરેખર પરિવર્તન જરૂરી હતું ચોક્કસ 100% પરિવર્તન જરૂરી હતું પેટા ચૂંટણી થઈ એ પહેલા આપ સૌ જાણો છો કે ડીએમ પટેલ સાહેબની પેનલમાંથી અહીંયા અમે પ્રયત્ન કર્યો હતો

At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university.